છોટાઉદેપુર જિલ્લામાં કવાટ તાલુકાના મોટી ટોકરી ગામે નદીમાં યુવતી ફસાવાનો મામલો ત્રણ કલાકની જહેમત બાદ યુવતીને રેસ્ક્યુ કરી બહાર કઢાઈ કવાટ તાલુકાની મોટી ટોકરી ગામે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કરા નદીમાં અચાનક ઘોડાપુર આવ્યો હતો હતું સવારે સાડા સાત વાગે શૌચક્રિયા માટે યુવતી નદીના સામે પાર ગઈ હતી ને અચાનક પ્રવાહતા નદી વચ્ચે ટેકરી પર ચડી ગઈ હતી ગ્રામજનોએ યુવતીને ફસાયેલી જોઈ પ્રશાસનને જાણ કરી છોટાઉદેપુર નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ મામલતદાર તલાટી સહિત પ્રશાસનની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી સ્થાનિક તરવૈયાની મદદથી સાડા ત્રણ કલાક બાદ યુવતીને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવી છે બ્યુરો રિપોર્ટ બોડેલી ન્યૂઝ છોટા ઉદયપુર સવારે સાડા સાતે એક છોકરી નંદી પર ફસાય છે એવી ગામના લોકોને માહિતી મળી અને માહિતી મળીને આખું ગામ નદી કિનારે આવી ગયું અને બચાવવા માટેના જે જે પ્રયત્ન કરવાના હતા ફાયરની ટીમ ગામના આગેવાનો સરપંચ અને નાયબ મામલાદાર મામલાદારશ્રીને જાણ કરી અને પછી જ્યારે અહીંયા રેસ્ક્યુ કરવા માટે ટીમ આવી તો સતત પ્રયત્ન કરતા હતા પણ પાણીનો પ્રવાહ એટલો બધો વધારે હતો કે જઈ શકાતું નહોતું અને તેવા સમયે અમારા સ્થાનિક તરવ્યા જીતુભાઈ પ્રતેશભાઈ રાજુભાઈ અને ભરતભાઈ અને એમની ટીમે જાતે નદીમાં કૂદીને તરીને

એક ભાઈ હતો અને એક છોકરી હતી તે મને ના પાડી કે એકલા રોડ આવે છે એટલે તું ઉપર ચડી જા એવું મને હા ઉપર ચડી પછી મને ત્રણ ભાઈ ચાર ભાઈ હતા અને હાયરિંગ કરી મને બહાર કાઢ

આજ રોજ મોટી ટોકરી ગામે એક દીકરી છે એ નદીના પ્રવાહની વચ્ચે એવી માહિતી મળેલ તો ત્યાંથી અમે સીધા અમારી ફાયરની ટીમ છે પોલીસ વિભાગને અમારા પ્રાંત અધિકારી અને આરસી સાહેબ કંટ્રોલ રૂમ છોટાઉદેપુર જાણ કરેલી ફાયરની ટીમ તાત્કાલ ગામે પહોંચી ગઈ અને ફાયરની ટીમ દ્વારા અને ગામના યુવાનો દ્વારા સાથે મળી અને દીકરીનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવેલ છે આ ઘટના આશરે ત્રણેક કલાક ચાલેલી કારણ કે નદીની અંદર પાણીનો પ્રવાહ ઉપરથી ખૂબ જ વધારે હતો પરંતુ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરેલી અને દીજની સલામત ત્યાં ઘરે આવી ગયેલી છે મારું નામ ડોક્ટર એપી ચૌધરી મામલતદાર કવાંટ